સુરત પોલીસ સ્ટેશન માં નોંધાયેલ ચૂકવનારા હત્યા કેસ માં વોન્ટેડ આરોપીની સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે ક્રાઈમ બ્રાન્ચ બાતમી ના આધારે મોટા વરાછા વિસ્તારમાં આવેલી એઆર મોલની નજીકથી આરોપી મોહી થી ભાણો મોહિતર્ણો ગેરેજ ને ઝડપી પાડ્યો છે આરોપી મૂળ અમરેલી જિલ્લાના વરૂડી ગામનો છે પરંતુ છેલ્લા નવેક વર્ષથી સુરત શહેરના ખોડિયાર નગર કપૂરવાડી સોસાયટીમાં રહેતો હતો અને ટુ વ્હીલર ગેરેજ ચલાવતો હતો આરોપીના ગેરેજમાં કામ કરતા નિતેશ બેઠાની બહેનને ગેરેજની સામે શાકભાજીની લારી ચલાવતા ધનંજય ચૌધરીએ ભગાડી લઈ ગયાના ખોટા વહેમના આધારે આરોપીએ કાવોતરું રચ્યું હતું તારીખ આઠ એપ્રિલ બે ના રોજ આરોપી મોહિત ઉર્ફ ભાણો ત્રણ સાગરી તો દક્ષિણ મકવાણા જય ઉર્ફ બાઓ અને કપિલ નાના એ સમયે મળીને નિતેશના કહ્યા મુજબ ધનંજય વિશે માહિતી મેળવવા મહાદેવનગર વિસ્તારમાં રહેતા યુવાન પ્રમોદ ચૌધરીને ગાડીમાં બેસાડ્યો અને અવારુદે લઈ ગયા હતા અને ટીકા મૂકીને ગધડા પાટુનો માર મારવામાં આવ્યો હતો વધુમાં ચારે આરોપી દ્વારા પ્રમોદને એટલો બધો માર મારવામાં આવ્યો હતો કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું હત્યા કર્યા બાદ લાશ છુપાવવા અને કોઈ પુરાવા ન મળે તે હેતુથી ચારે આરોપીઓએ મળીને લાશને પીપોદરા હાઇવે પર પાણીની નેરમાં ફેંકી દીધી હતી થોડા દિવસો બાદ લાશ ઓલપાડ પોલીસ સ્ટેશનની હદમાં ભિનવારથી હાલતમાં મળી હતી પ્રાથમિક તપાસ બાદ કેસ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો

ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ